તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ કંઈક બકવાસ મેળામાં. તો ચાલો હવે આપણે ટિકિટ લેવા જાય. તો આ ભાઈ આવી ગયા છે, જો આ બીજા બાળક છે, પછી જો આ અમારો ચીકુ છે. અને અહીંયાથી ટિકિટ લીધી છે સિત્તેર રૂપિયામાં. તમને લંડન લંડન સ્ટ્રીટ બતાડે છે. જવું હોય તો કહેજો. હા, સિત્તેર નહીં, સો સોમાં બ્લેક.
બધા
આ જો જો આ ચિંટુ જો છે ને તોફાની. ચાલો તો તમને હું બતાવી દઉં છું.
હું દેતો વાલે ભાઈ
પકડો, હાલો.
કેમ જા અહીં ઉપર
તો અહીંયા અહીંયા ઉભા રહો. મેળાનું એન્ટ્રેન્સ છે અને જો આવડે મોટી ઓહો બુર્જ ખલીફા બનાવી નાખી છે. જો જો ચિંટુ, બુર્જ ખલીફા, આ છે બુર્જ ખલીફા, બરાબર. તો જો આ પેરિસ સ્ટ્રીટ છે, એની માને આ દાદર તો પડી જાય એવા છે, પણ હવે આપણે જાય તો જો જે રીતે હું તમને કહેતો હતો,
હાલો, અમારે મેળ આવી જાય. નવો કેમેરા આવી ગયો ને,
જો અહીંથી જોયો સિત્તેર રૂપિયામાં લંડન ફરી આવ્યા અમે.
ફિફ્ટી લીધો લાગે.
હા, સિત્તેર રૂપિયામાં લંડન. જો
ફિફ્ટી મારે વિચાર છે, ફિફ્ટી લેવાનો.
તારી સિવાય બાકી જે અમે સસ્તું લંડન બતાવવાના હતા એ આવી ગયું છે. એક નંબર સસ્તું. માણસો નહીં દેખાય લંડન જેવા લાગે છે.
નાનું જ બનાવ્યું છે.
જો
પોતાના ફોનમાં.
આવું બનાવ્યું છે, ડુપ્લિકેટ પેરિસ પણ છે, ડુપ્લિકેટ બુર્જ ખલીફા બી છે,
લે ફટાફટ પાડ લે, બસ લે જલ્દી ફટાફટ પાડ. આ ઊભો કેમેરો કરી.
પિક્ચર મ્યુઝિયમ પણ છે. તો જુઓ આ સરકારી મેળો પ્રાઇવેટ છે, અમે તો સરકારી કહીએ છીએ, પણ જો એકવાર જો અને હું ને ચિંટુ બંને આવી ગયા છીએ. ચિંટુ આમાં હાઈ કહી દે. જો આ મશીન છે, આ ભવિષ્યમાં જવાનું મશીન છે ચીકુ. ફ્યુચરમાં જો કોઈને જવું હોય તો આ મશીનમાં આવવાનું. આ મશીનમાં બધા ફ્યુચરમાં જઈ છે. અને જો હવે આ બીજી એક વસ્તુ જોઈ છે એ પણ બતાવી દઈએ. તો આ ભાઈ લડ્ડુ ગોપાલના વાઘા વેચે છે. જો જે છે એ અગિયારસ છે અને કારણ કે અગિયારસ રહી ગયેલા માણસો પાછળ રહી ગયા છે, તો હમણાં આપણે ફરીને મળીએ.
તને હાથ દુખે મારો.
હવે આપણે બહાર ઢીસો આટો આવી ગયા છીએ અને જો આ શેઠ ઉપર ચડી ગયા છે.
જય બજરંગબલી.
હવે કઈ ઉપાધિ નથી, શેઠ ઉપર ચડી ગયા એટલે. અને આ જો ડુંગર ચડે છે,
પારનેરા.
જો એટલે આ લોકો ડુંગર ચડે છે. તો આપણે આવી ગયા છીએ જો આમાં. હા, એમાં જવાનું હોય ને.
હાલ બેટા.
પોણા સાત. તો જો
પાણી
જો
પાણી હમણાં આવશે બેટા.
તો આવી ગયા છીએ આપણે. તો હવે આપણે વાત કરી દઈએ મેળાની. તો મેળામાં છે ને બહુ એન્ટિક એન્ટિક શોપ હતી, જેના આપણે વીડિયો ઉતાર્યા છે.
હું હમણાં રસ ને ધબડાટી બોલાવી.
અને શોર્ટ્સ જેટલા છે,
એમ ન હોય.
જેટલા શોર્ટ્સ છે એ આપણે અલગ અલગ આવશે.
તમારી ડીશ ક્યાં ગઈ તુષાર?
તો જો આપ સાસુમામાં આવી ગયા છીએ અને જુઓ આ ડીશ છે, હજુ અડધી છે આ છે ને, એકદમ ડિલિશિયસ. જો
અમે તો.
ઘૂઘરો આપ દેજો. ઘૂઘરો. જો આ ચીકુ પણ ખાય છે જોરદાર.